કોસ્મો ફાઉન્ડેશન અને પ્રાથમિક શાળા બોડકા દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ નિર્માણની કાર્યશાળા યોજવામાં આવી હતી. ગણેશ મહોત્સવમાં ગણેશજીની પીઓપીની પ્રતિમાના કારણે જળ પ્રદૂષણ થતું અટકાવવા હાલ સરકાર પણ ઇકો ફ્રેન્ડલી ગણપતિ મૂર્તિનો આગ્રહ રાખે છે, ત્યારે કોસ્મો ફાઉન્ડેશન દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. બોડકા ગામના વિદ્યાર્થીઓને માટીની મૂર્તિ બનાવતા શીખવવામાં આવ્યું હતું, જેથી બાળકોમાં અત્યારથી જ પર્યાવરણ પ્રત્યે જાગૃતિ આવે. પર્યાવરણના પ્રદૂષણ અટકાવવા માટે કેવા કેવા પ્રકારના કાર્યો કરી શકાય એ માટે સમજ કેળવાય એવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા. સુરતથી આવેલા અભિષેકભાઈ ગુપ્તા દ્વારા બાળકોને માટીની મૂર્તિને કેવી રીતે આકાર આપવો તેમજ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ કેમ જરૂરી છે તે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ પ્રાથમિક શાળા બોડકાના આચાર્યએ પણ બાળકોને ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું મહત્વ સમજાવી પર્યાવરણ જાળવણી પ્રત્યે બાળકોને જાગૃત કર્યા હતા.
આજે બોડકા પ્રાથમિક શાળામાં કરજણ તાલુકામાં કોસ્મો ફાઉન્ડેશન દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ થાય છે. તે પ્રવૃત્તિના ભાગરૂપે ગણેશ ઉત્સવ આવે છે, તેને અનુલક્ષીને બાળકોને ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવવાની સ્પર્ધા રાખવામાં આવી. ઇકો ફ્રેન્ડલી ગણપતિ એટલા માટે બાળકોને બનાવવાનું આયોજન રાખ્યું કે માટીના ગણપતિ પાણીમાં વિસર્જન થઈ જાય ને માટી માટી બની જાય છે, પરંતુ બજારમાં મળતા પીઓપીના ગણપતિ માટીમાં ઓગળતા નથી અને પર્યાવરણને ખૂબ ઘણું ખરું નુકસાન કરે છે. એટલા માટે બાળકોને પર્યાવરણની જાળવણી કેવી રીતે કરી શકાય તે માટે આજે ઇકો ફ્રેન્ડલી ગણપતિની જે પ્રોગ્રામ કોસ્મો દ્વારા રાખ્યો છે તે બદલ કોસ્મોનો ખૂબ ખૂબ આભાર.
કોસ્મો ફાઉન્ડેશનમાં જોડાઈને સારું લાગ્યું અને આ ઉંમરે છોકરાઓ સારી ક્રિએટિવિટી બતાવી રહ્યા છે. એમણે થોડું ગાઈડની જરૂર છે, બાકી એમણે જે રીતે ક્રિએટિવિટી સાથે એમણે માટીની મૂર્તિઓ બનાવી છે, એમનામાં સારું એવું ટેલેન્ટ છે. ઇકો ફ્રેન્ડલી ગણપતિ આપણા સૌને બનાવવા જોઈએ. એનું કારણ એ છે કે પર્યાવરણ એક તો આપણે નુકસાન નથી કરતા, પ્લસ આપણે પર્યાવરણનો બી આપણે એક ભાગ છીએ, જેમાંથી આપણે કોઈને નુકસાન નથી કરતા અને એ હાર્મફુલ નથી આપણા વાતાવરણને, અને લોકો બી એનાથી શીખી રહ્યા છે. ઇકો ફ્રેન્ડલી એટલે કે આપણે જે નેચરલી જે માટી હોય છે, આપણી જે કાળી માટી હોય છે, એનાથી લોકો બનાવે તે જ આ ગણપતિમાં યુઝ.